અહીં આપણને પ્રતિવિધેયની મુખ્ય કિંમત જે શોધવાની છે કોસેક ઇનવર્સ 2. તો કોસેક ઇનવર્સ 2માં આપણે એવું કહી શકીએ ને વિદ્યાર્થી મિત્રો કે 2 જે છે એ કોસેકમાં જે ખૂણો જે છે પાઈ બાય 6, ત્યાં આગળ કોસેક પાઈ બાય 6 જે છે તેનું મૂલ્ય 2 મળે, એટલે 2ની જગ્યાએ કોસેક પાઈ બાય 6 લખીએ તો આમ કોસેક ઇનવર્સ કોસેક કેન્સલ, કારણ કે કોસેક ઇનવર્સનો વિસ્તાર સંવૃત અંતરાલમાં માઇનસ પાઈ બાય 2 થી પાઈ બાય 2 માઇનસ છગડીયા કૌંસમાં 0 જેની વચ્ચે આવેલો છે, માટે કોસેક ઇનવર્સ કોસેક કેન્સલ. આપણો આન્સર અહીં મળે છે પાઈ બાય 6. તેવી જ રીતે વિદ્યાર્થી મિત્રો, જે આપણો ચોથો પ્રશ્ન જે છે એ પણ આ મુજબનો જ છે કે પ્રતિવિધેયની મુખ્ય કિંમત જે છે ટેન ઇનવર્સ રૂટ 3, તો ટેન ઇનવર્સ રૂટ 3 જેમાં રૂટ 3 જે છે એ ટેન પાઈ બાય 3 મળે. તો આમ ટેન ઇનવર્સ ટેન કેન્સલ કરી શકીએ, કારણ કે ટેન ઇનવર્સના વિસ્તારમાં પાઈ બાય 3 છે, તો આપણે પાઈ બાય 3 લખીએ, ટેન ઇનવર્સ ટેન કેન્સલ. તે જ મુજબ આગળ જોઈએ કે cos inverse -1/2 છે, પરંતુ આ વખતે cos ઇનવર્સમાં -1/2 આપેલો હોવાથી માઇનસ નિશાની જો બહાર લેવી હોય તો આપણે વાત કરી હતી કે cos inverse માટે pi minus cos inverse x લખી શકાય. અહીં એક્સની બરાબર તો 1/2 છે. તો આમ 1/2 એ કોસમાં કયા ખૂણા આગળ મળે તો એ આપણે ખ્યાલ હોવો જોઈએ. 0થી 90ના ટેબલમાં આપણે જોયેલો છે કે કોસ જે 1/2 જે છે 60 આગળ મળે, એટલે કે પાઈ બાય 3 આગળ મળે છે. તો 1/2ની જગ્યાએ આપણે લખ્યું કોસ પાઈ બાય 3 અને આમ કોસ ઇનવર્સ કોસ કેન્સલ કરીશું, કારણ કે પાઈ બાય 3 કોસ ઇનવર્સનો વિસ્તાર જે છે 0થી પાઈ એમાં આવેલો છે, બરાબર? 0થી પાઈમાં આવેલો હોય તો જ કોસ ઇનવર્સ કોસ કેન્સલ કરાય. તો આમ પાઈ માઇનસ પાઈ બાય 3 એટલે જ 2 પાઈ બાય 3. ક્લિયર છે?